સુરતના કાપોદરામાં ડાયમંડ કંપનીમાં જે પ્રકારે કરોડો રૂપિયાના હીરા ચોરી થઈ છે તેવો કેસ નોંધાયો હતો પોલીસે તપાસનો ધમધમાટ ચાલુ કર્યો હતો અને કંપનીના માલિક પોતે જ હવે માસ્ટર માઇન્ડ નીકળ્યા છે અને કરોડો રૂપિયાનું દેવું ભરવા માટે તેમણે આ તરકટ રચ્યું હતું આ સમગ્ર ઘટનાનો ભેદ ઉકેલાઈ ચૂક્યો છે અને સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે તેની વિગતો આપી છે

કરોડ રૂપિયાનું દેવું ભરવા માટે તેમણે આ તરકડ રચ્યું હતું આ ફરિયાદી પોતે દેવેન્દ્ર ચૌધરી હવે આરોપી તેમના પુત્રોના સાથે બન્યા છે અને આ ઘટનાને લઈને સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે વિગતો પણ આપી છે અઢાર અગસ્તના રોજ કાપોદરા પોલીસ સ્ટેશનમાં એવી એક વર્દી આવી કે કપૂરવાડી વિસ્તારમાં એક ચાર માળના જો ડાયમંડના વેપારી છે જો ડીકે સંસ જેના પૂરા નામ છે ડાયમંડ કિંગ એન્ડ સન્સ એના ચોથે માલે કારખાનેમાં એના તિજોરી ગેસ કટર્સે કાપી અને લગભગ જો બતીસ દશમલ પાંચ કરોડ રૂપિયાના જો ડાયમંડના આમાંથી જો ઘરફોડ ચોરી થઈ છે જો એના તાત્કાલિક જો ઇન્ફોર્મેશન મળતા પોલીસના સમગ્ર ટીમ ડીસીપી ઝોન વન આલોક કુમાર એની કપોદરા એના પુરી એના સ્ટાફ એ ડિવિઝન એસીપી બિપુલ પટેલ અને ક્રાઇમ બ્રાન્ચના આખી ટીમ જોએ ત્યાં પહોંચી જોએ અને તમામ પ્રકારના જો પુરાવો બહુત મોટી એક ચોરી નો બનાવ બનેલા હતા જેના લે તમામ ઉચ્ચ અધિકારીઓસ લઈને બધા લોકો ત્યાં પહોંચેના પુરાવા ભેગા કરવાના ચાલુ કરા જોએ ત્યારે જ જ્યારે ટોટલ સીન ઓફ ક્રાઈમ ના પુરા એનાલિસિસ કરવામાં આ તો તુરંત એકદમ ઘાડા બધા જો આમાં ડાઉટફુલ ચીજો અપના ધ્યાને ઉપર આવતી હતી આમાં ખાસ કરીને જોવામાં આવેલ કે જો ચોથા માળે જોવા માટે નીચેના જો ગેટ હતા एना अंदर ना बाजू से ताला आमा लागता था आ ताला खुला आता जो है, कोई कोई भी प्रकार ना कोई कटर से कापा हो कोई थोड़ा मारा आ डाउट उभा थी रीते बनी सके जो है चता जो है, अपना पूरे टीम अलग अलग काम करती थी फरियाद थी फरियाद जो देवेंद्र देवेंद्र कुमार गेनाराम चौधरी कंपनी ना मालिक है वर्ष बाड़मेर जो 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 है 48 वर, ना रहवासी जो है राजस्थान टोटल फरियाद अलग अलग जो, जो डायमंड अलग अलग साइज सात पच्चीस हजार रफ डायमंडलिस्ड डायमंड मड़ाई ने टोटल बत्तीसमण पांच तीन करोड़ रूपया चोरी फरियाद आधार पीछे एफ एस एल टीमों અમે સમગ્ર જો પૂરા જો ડોગ સ્ક્વોડ લઈને બધી ટીમો ત્યાં કામ પર લાગી જો હે તો અમારું જો તપાસમાં બેসিক જો ચીજો અમે જાણવા મળેલા જો હે તો આમાં એક તો એવું જાણવા મળા થા કે જો પ્રાથમિક રીતે અમે લોક પૂછપરછ કરીને કે આમાં એટલા મોટો અમાઉન્ટ હોય તો વોચમેન કેમ નથી રહે નાઈટમાં તો ખબર પડી કે 29 જુલાઈ એટલે મતલબ આ બનાવાને આખરી 17 18 દિવસ પહેલા જો હે વોચમેન જો 24 કલાક રહેતા હતા ઇના વધારે મતલબ ફાઇનાન્સ ના બાના એટલા કે ભાઈ બહુ ऐसा घर था है जरूरत नहीं नाइट में एना छुट्टा कर देवा मवेला था પછી જો એ લોક અમે જે રીતે બતાયા કે લોક જો તોડવામાં આવેલા એના કોઈ પણ પ્રકારને એના ઉપર નિશાન નહી હતા જેના ઉપર લોક ના બળજબરીથી તોડવામાં આવેલા હોય ફિર અંદર અમે જો જારે બિલ્ડિંગ ના તપાસણી કરી ત્યારે જો ફાયર સેફટી ના પૂરા જો સાધનો હોય છે કારણ કે જારે ગેસ કટર વગેરા યુઝ થાય ફ્લેમ આવે એના તાક થાય તો ઓટોમેટિક જો એ ચાલુ થઈ જાય તો આ ફાયર સેફટી ના ભી બંધ કરી મતલબ ત્યાં બધા સિસ્ટમ જો હટાઈ દેવામાં આવેલા હતા કે કે આ બતારે અમે આર્થિક રીતે પોસાતા ન હતી તો એના માટે મે ફાયર સેફની જરૂર હતી એના કઈને અમુક દિવસ પહેલા એના ફાયર સેફ્ટી બંધ કરી દેવામાં આવેલા હતા પછી જો એ આ બિલ્ડિંગમાં જો સીસીટીવી કેમેરાઓ ઘણા બધા લાગ્યા હતા તો એના તો ઓછા કરી દેવામાં આવેલા હતા કેમેરા અને બધા DVR અલગ અલગ જગ્યા હતા DVR કાઢીને એક જ DVR માં બધા કરીને સર્વર રૂમ જો છે જો સર્વરો ઘણા બધા સર્વરનો વચ્ચે આ DVR હતા જો જો એક કોમન કોઈ આદમી હોય કોઈ ચોર હોય આ પ્રાથમિક દ્રષ્ટિએ ખબર એ નહીં પડે એના કે ડીવીઆર કોણ છે ડીવીઆર પરંતુ એટલા સર્વરના વચ્ચેમાંથી એક જ ડીવીઆર ગાયબ થયા જેનાથી બધા જો છે સીસીટીવી કેમેરાઓનો કનેક્શન હતો આ એક બી અપના ડાઉટફુલ હતો જો હે અને બાકી કેમેરાઓનો જો તોડફોડ કરવામાં આવી હતી આ અલગ થી જોએ પછી જો આ આ ટોટલ જો લોક જો મેઈન ગેટ પર લોક હતો અમાકુ લમે લોકો પતા કરે તો બહાર જેટલા લોક હતા જો બહાર જેટલા લોકમાં 10 લોક બહાર એના ચાબી હોતી જો હે 12 ચાબી હોતી 10 ચાબી નામે લોકો સમ મળી ગઈ બતા અમે લોકો લીધા જો કે આ કે કોનો કોનો પાસે છે બે ચાબીઓનો લોકેશન નહીં મળી કે ક્યાં છે એક આ બી ડાઉટ હતો કે આ ચાબીઓ દેના ખોલાવામાં આવે છે મતલબ કોઈ અંદર ના વ્યક્તિ અમા સામેલ છે એટલા તપાસમાં જો કે કોઈ ટિપ આપવાળો અંદર ના હશે જો અને પછી જો હે હીરાના જેટલા બી જોખમ હતા એના આવક જાવકના બિલો અમે લોકો લીધા અમા બધા ડિફરન્સીસ અમે જોવા મળી જોએ એ બરાબર મેલ નથી ખાતા આ પ્રકાર ને બી હતા ઘણા બધા જે ખોટા ઉપજાવી કાઢેલા હોય એવું પણ જાણવા આપણે એને મળવા જોઈએ ફિર ચોથા માણસ તક માણસ જાય બીજી બી ઓફિસે કોઈ જગ્યા તો સીધા ચોથા મંજિલ ઉપર ગયા અને કામ કરીને ત્યાંથી નીકળી ગયા તો એક આ પ્રકારના બી ચીજો ટીમ જો જોઈ પેરેલલી ડિટેક્શન માટે સીસીટીવી કેમેરાઓ જોવાની ચાલુ હતી આઠ જેટલા પીઆઈ ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન વન ના અને નવ જેટલા પીએસઆઈ દેઢસો માણસો અલગ અલગ ટીમો બનાવી હતી અને દેઢસો જેટલા અમે લોકો સીસીટીવી कैमरा चेक करा कैमरा माती पुरावा मडा की ऑटो रिक्षा आवे छ ऑटो रिक्षा ऊपर जो बे व्यक्ति अपने कंधा ऊपर जो हेवी कोई चीज जो से गैस कटरो करा था लाइन जेयरा छे पछि અમે ट्रेस કરતા કે પાછળ પાછળ એના જારે આ રિક્ષા પરત જાય છે જો એના ગોતતા ગોત અમે લોકો ગયા તો એક જગ્યા تے બીજો રિક્ષા ત્રીજા રિક્ષા પછી એક टेंपा आवे छे जो है આ टेंपा માં બધા લોકો બેઠે છે બેઠીને જાય છે તો करते करते અમે લોકો દેવત ગામ સુધી તો પોચા જો રાત્રે અમે

અને દેવામાં આવી ગયા હતા જેના ઉપર આશરે દસ કરોડ જેટલા કુલ પચીસ કરોડ ને એના ઉપર દેવું છે દસ કરોડ જો અલગ અલગ લોકો થી જો બિઝનેસ કામ ધંધા કરતા હોય એના અને લગભગ જો તેર કરોડ જેટલા જો બેંક લોન એના બેંકના આપવાના છે અને બાકી જો અલગ અલગ છૂટાછવા કરીને પચીસ કરોડ રૂપિયા જેવા એના દેવું થઈ ગયા છે અને એના પછી આ પ્લાનિંગ કરી જોઈએ કે આપણે કઈ રીતે આ બધા અમે કરીએ કે અમે આમાં ઇન્સ્યોરન્સ મળે અને એના જ કારણ એવો હતા કે 4 વર્ષ પહેલા જો કતાર ગામમાં આજ ફરિયાદીના એના ઉપર 18 લાખ રૂપિયાના લૂંટને બનાવ બના હતા એના જ એમ્પ્લોયઝ ઉપર જો તો આમાં જેતે વખતે જો 50% આસે 8 લાખ રૂપિયાના ઇન્સ્યોરન્સનો પૈસા મળા હતા જો અને એના પહેલા જોય લગભગ જોય કરીબ 2018 ના વાત છે 2018 માં જોય તાપોદરા પોલીસ સ્ટેશનમાં એક 37 લાખ રૂપિયાના કુછ ચીટિંગ વગેરેનો ફરિયાદ આ દાખલ કરાઈ હતી જોય कंपनी एक संस और के संस बे आ, एना साथ ले तो दाखिल क्लेम करने प्रयास लेकिन मड़ा नहीं था लेकिन जो चार वर्ष पहले लूट थी एना सक्सेसफुली आठ लाख रूपया मा तो ख्याल था कि जिला अम्म लखाई आश्रे जो है, पचास टका ना एना अम्म्योरस एना एनाईस आठ न रोज बीस अगस्त न रोज कंपनी ने इंश्योरेंस पूर्ण थे इंश्योरेंस एजेंट ने बोला बार तारीख बार अगस्त रोज एना रिन्यूअल कराया तीन लाख बयासी हजार रुपया प्रीमियम आप है जो है अने एना पूछपरछ कर अमरा आ रीते अगर थाय तो के इंश्योरेंस केव रीते मैं तरह एना जानवा मैं जो है जो, जो अमेर अत्य इन्स्योरस एजेंट पर पूछपरछ दायरे में तो आमा एना है अगर तुम्हारा एटला जोखम बाहर अगर थाय तीस पैंतीस करोड़ रुपया जोखम बाहर कोई लूट चोरी वगैरह તો તમે લગભગ 2 કરોડના આસપાસ મળે લેકિન તમારું કારખાનામાંથી અગર જાય છે તો લગભગ 25 કરોડ રૂપિયાના આસપાસ તમને મળશે જવાય તો એક એના આઈડિયા આબી લીધા એના હિસાબથી આ તૈયારીઓ એની ચાલુ થઈ જોએ આ તૈયારી કરવા માટે લગભગ 1.5 મહિના સેના પ્રયાસ ચાલુ હતા 1.5 મહિનામાં જ્યારે આ બધું નક્કી થયા આ અને એના દીકરા છે એના દીકરા ઈશાન કરીને છે ઈશાન ચૌધરી આ બધા લોકો પ્લાનિંગ કરી કે આપના કરવા જોઈએ જો કે બધા

અને પચીસ લાખ રૂપિયા અમે તય કરે છે કે ભાઈ તમે આ રીતે તમે આવવાના અને ત્યાં પૂરા અમે ગેસ કટર છે કાઢવાના અને ચોરી થઈ છે આ રીતે પૂરા પ્રસ્તુત થાય આ રીતે આપના તમે કરશો તો પચીસ લાખ રૂપિયા આપીશ અમે પછી હનુમાન જો હનુમાન મહારાષ્ટ્રથી ત્રણ લોકોને ભલા એક આનંદ કરીને છે બીજા બે અન્ય લોકો છે જેના અમારે ટીમો એના પકડવા માટે કામ કરે છે એના કોન્ટેક્ટ કરે આ ત્રણો લોકો આ પ્રકારના ગતિવિધિઓમાં સામેલ હોય છે અને હનુમાનને કોન્ટેક્ટ માતા જાય અને હનુમાન જો છે એના ઉપર આમના જ જાન્યુઆરી ફેબ્રુઆરીના માસમાં એક ચીટીંગનો ગુના બી અહીંયા દાખલ થયેલા છે જેનત આરતીયા નાસ્તા ફરે છે બી છે તો હનુમાન જે ત્રણ મહારાષ્ટ્રસ લોકો લઈ આયા અને આ લોકો ને પૂરી પ્લાનિંગ હતી કે તમે પૂરી બિલ્ડિંગમાં કોઈ આવશે નહીં કોઈ નજર નહીં આવશે પૂરી બિલ્ડિંગ ખાલી રહેશે તમને કોઈ તકલીફ નહીં પડસે ચાવી એક આપી જો છે જો નીચેથી આપના ખોલવાના હતા અને હનમાન એના પહેલા 15 દિવસ પહેલા ઘડી વખત જઈને રેકી કરી આયા હતા કે તિજોરી ક્યાં છે ક્યાં તો જવાના કઈ રીતે છે આજુબાજુનો માહોલ શું છે તો હનમાન એના પછી બ્રીફિંગ આપી આ ત્રણો લોકો પહેલા अटेम्प्ट થયા 16 17 ના રાત્રે આ ગુના મારા 17 18 ના રાત ને કટિંગ તૈયાર કરી لكن એક દિવસ પહેલા ભી આ ત્રણો લોકો ત્યાં જાય છે અને જાય છે અને ટ્રાય કરે છે ત્યાં ચાબી ખોલીને જાય ચોથા માળે ઉપર જાય કઈ કોઈ વ્યક્તિ રહેતા ન હતી એસ પર પ્લાન જો હે અના ખોલે છે કટિંગ કરવાના ટ્રાય કરે છે લેકિન અના કટિંગ થઈ શકતી ન હતી અને આ જો કટર અને ગેસ કટર વગેરે બધા પોલીસને શરૂઆત સે ડાઉટ જેસીપી ક્રાઈમને ભી ડાઉટ હતા કે આ કહી ન કહી સે આ ભાડે પે લીદા છે કોઈ ખરીદન લઈ નઈ આવે તો પૂરી એના સુપરવિઝન જો ટીમો કામ કરી તો અપના લોકેટ પર થઈ ગયા કે એક અપના દુકાન છે એક સ્ટોપ છે જો હે ઓરાચા મેના સ્ટોપ ત્યાંથી ખડોદરા મે છે ખડોદરામાંથી એક ત્યાંથી 350 રૂપિયામાં एक आ लेने आया जो है अपना गैस cutter અને ગેસ ભાળે ઉપર લીધા જોય જો મહારાષ્ટ્રના આનંદ છે આવે છે અને અટેમ્પટ કરે છે અટેમ્પ થતા નથી પછી જો દિવસ વાતો થાય છે જો 17 તારીખના દિવસે વાત થાય છે કે આપણો સક્સેસ થાયા નહી અમે કાપી શક્યા નહી તો પછી આ हनुमान જો છે જો ગેસ બિલ્ડિંગના કામ કરતા વરાછામાં ગેસ બિલ્ડિંગના કામકામ બિલ્ડિંગના કામ કરતા વ્યક્તિ છે જો भागीरथ અને એના સાથે છે એક જો રામજીવન જેના ટેમ્પોના જો માલિક છે એના બતાવે છે કે ભાઈ તમે પણ સામેલ થાઓ ગેસ વેલ્ડર છે તો ગેસ કાપી લેશે પછી જો સત્તર અઢાર ના રાતના બીજા અટેમ્પ જો સક્સેસફુલ કરવામાં આવે છે કે આ લોકો ત્યાં જાય છે અને ત્રણ વ્યક્તિ પહેલા નક્કી એવું કરે છે કે જો ત્રણ વ્યક્તિઓ છે મહારાષ્ટ્ર વાળા પહેલાથી નવ સાડા નવ વાગે તે વિસ્તારમાં જતા રહેશે એકલા આપણા ત્યાં ફરે અને પછી રાત્રેમાં અમે લોકો ગેસ કટર ને બીજા લઈને ભાગીરથ અને રામ જીવન લઈને આવશે જોઈએ રિક્ષામાં તો આ રિક્ષા આવે છે આ રીતે થેલા લઈને આવે છે અંદર એઝ ઇટ ઇસ પહેલે સે ત્રણ વ્યક્તિ હોય છે એના ખોલેને ચાબી ઉપર જાય છે અને સક્સેસફુલી આચુકું વેલ્ડર હતા તો એના કાપે છે અને જો પ્લાન પ્રમાણે કે જો 25 લાખ આપવાના હતા એમાં પહેલા કિસ્ તરીકે 5 લાખ રૂપિયા તમને તિજોરીમાં મળશે જાય તિજોરી માલિકો 5 લાખ રૂપિયા મૂકે છે અને સાતો સાત જો કારખાનામાં નયા કોઈ કારીગર હોય રત કરો એના શીખવા માટે પ્લાસ્ટિકના અને કાંચના અમુક જોય જો સેમ્પલ આવે છે ડાયમંડ જેવું જેના ઘસવા કરી રીતે ગયો છે અમુક થોડા બોત આ વસ્તુમાં થોડાસા નાખી દે દીતી બાદ મેં પોલીસ આવે ખબર પડે કે અમુક અમુક ચીજો ત્યાં પડી છે જોઈએ થોડા બહુ નાખી દે છે અને પાંચ લાખ રૂપિયા કેશ રહે છે આ લોકો આવે છે કાપે છે પાંચ લાખ રૂપિયા લે છે અઢી લાખ રૂપિયા વિકાસ લે છે જોઈએ જો એના ડ્રાઈવર હતા જો એના આપવામાં આવે છે બાકી પૈસાના ડિસ્ટ્રિબ્યુશન બાકી લોકો કરીને પોતપોતાના મહારાષ્ટ્ર વાળા મહારાષ્ટ્ર નીકળી જાય છે બાકી આ લોકો ત્યાંથી ભાગી જાય છે જોએ અને આમાં પછી રામ જીવન જો અમે લોકો પકડા ટેમ્પોના માલિક થી તો જેવી સ્ટોરી ખબર પડી તો વિકાસ માટે ક્રાઈમ બ્રાન્ચની ટીમો રાજસ્થાનથી એના પકડી જોઈએ એવું જાણો એના પાસે 2.5 લાખ રૂપિયા પણ રિકવર કરવાનો છે અને વિકાસના અપના તેજ દિવસે જો હે 18 ના ગુના दाखल થયા 18 ના પકડા અમે 19 ના જો રોજ એને તાત્કાલિક દુબઈ નીકળી જાય જેથી પોલીસનો કોઈ કોઈ ક્લુ ન મળે કોઈ લિંક ન મળે દુબઈના ટિકાટા જો દેવેન અપના જો ચૌધરી છે આ ડીકે ચૌધરી આ જો અપના જો એના આપે છે જો ટિકિટ કરાયને જો દુબઈને જો ટિકિટ પણ આપના આપને દેવા માં આવશે દુબઈને ટિકિટ જોના

આ લોકો એવું નક્કી કરા હતા જો એ કે આ જો પોલીસ ડિટેક્ટ કરસે તો મહારાષ્ટ્ર વાળા જો ત્રણ લોકો છે આ હનમાન બસ ઓળખે છે બીજાને ખબર ન હતી કે પ્લાનિંગ ન કઈ રીતે પ્લાનિંગ ના ભાગ છે તો એક સિમ્પલ ઘરફોડ હશે ઘરફોડમાં આરોપી પકડાશે જો પકડાશે મે મુદ્દામાલ મડે કે નહીં મડે આ રીતે કરીને અમારો જો કેસ થઈ જશે જો અને અમે અહીંયાથી ઇન્સ્યોરન્સ અમા ક્લેમ કરી લેસ લેકિન અમા એનાક લોકોના જો પોલીસ ના મતલબ અ સદ નસીબ હતા અને આ લોકો ના જો કામ નસીબ હતા કે આ પહેલો દિવસ સક્સેસફુલ થયા નથી જનર દે બે એડિશન લોકો નો જોવામાં સામેલ કરા જેના થી બ ટેમ્પો આયા ને બીજા લોકો આ એના થી આ બધા લોકો જો હે આ પૂરી ગેંગ જો પકડાઈ જો હે અને ગેંગ પકડાયા પછી જો એ જારે અભી અમે બીજા અમારી ટીમો કામ કરે સુ કુલ આ ગુનામાં નવ આરોપી થયા બાપ દીકરા જો ફરિયાદી છે જો અતરના આરોપી એના દીકરા ઈશાન બે વિકાસ ડ્રાઈવર જો અમારે ગિરફતમાં છે અ ત્રણ જો હે અને ચાર જો રામજીવન ચાર જો થઈ ગયા हनुमान भागीरथ અને બાકી અન્ય જો મહારાજો ત્રણ લોક છે જો 5000 રૂપિયા છે એના માટે અમારી ટીમ પાછળ છે જો હે અને પૂરા જો એના સાથો સાથ અમે લોકો બિલ જેટલા ભી બિલ બનાયા આ લોકો બિલ ને ભી ચકાસણી કરી છે ગાળા બધા જો ખોટા વાઉચરો ઉભા કરવામાં આવે છે એના મે લાગતા ખાતા કસ્ટમ વગર બીજા લોકો સાથે ભી એના મે શેર કરી છે જો હે જેથી કે આ લોકો ભી આવેર ખોટા બિલ થયા છે જીએસટી ચોરી ને બનાયા છે તો આ લોકો ભી આમાં જોયે તો આ પ્રકારના સમગ્ર જોયે આ ઘટનાક્રમ બની છે જોઈએ અને પૂરી જો ઝોન વન અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ બહુ ઝડપ આ ગુના ડિટેક્ટ થઈ ગયા અદરવાઇઝ જેટલા બી લોકો હતા કે અલગ અલગ ભાગી જવાના અને અલગ અલગ ટુકડા ટુકડાનું કોઈ પકડાય તો બસ એટલા જ પૂરતા રહે અને માલિક એકદમ સિક્યોર રહે માલિકને પૂરા પૈસા મળી જાય તો આમાં જો ગુના હાઉસ બ્રેકિંગ દાખિલ હતા એમાં એડિશનલ સેક્શન્સ અમે એડ કરીએ છીએ કાવતરાના કાવતરાના સાથોસાથ જોઈએ ઇન્સ્યોરન્સ કંપનીના ચીટિંગના અને જો બીજા જો કન્સરન જો અમાર આ છ સેક્શન્સ અમા લગાવમાં આવસરે તો આપ સમગ્ર જો ટીમ નું કામગીરી હતી જોએ અમા ડાઉટ સે લાઈન એક ટીમ મતલબ જેટલા બે ડાઉટફુલ ચીજો હતી હતી એના ઉપર તપાસ કરતી હતી બીજા ફિલ્ડ ઉપર વર્કઆઉટ કરતા તો બનાવો તો બનેલા છે મુદ્દા માલ ગયા કે નહી અલગ લેકિન કટિંગ થઈ છે કન કટિંગ આ એક બનાવો તો હતા જ એના હિસાબ તો ડિટેક્ટ કરવામાં જો ટીમો લાગી હતી અને પેરેલી આ દિશામાં ભી કામ કરતી હતી ટીમો જેતી જારે અમુક અમુક કડીઓ જો વીક કડીઓ હતી પકડાતી ગઈ બધા જો ડિટેક્ટ થતા ગયા છે પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો